સમાચારોમાં આગળ વાત કરીએ, સુરતની એક ગોજારી ઘટના એ તક્ષશિલા કાંડને લઈ હવે ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જે બાળકોના એ તક્ષશિલા કાંડની અંદર જે મોત થયા હતા તે મામલે હવે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. જી હા, સમાચાર એ Surat તક્ષશિલા અગ્નિકાંડ કેસને લઈ હવે સુપ્રીમ કોર્ટમાં PIL દાખલ કરવામાં આવી છે. તક્ષશિલા અગ્નિકાંડના બાળ બાળકોના એ જે બાવીસ બાળકોના જે કરુણ મોત થયા હતા તેમાં હવે બે હજાર ઓગણીસમાં સુરતમાં ગોજારી ઘટના બની હતી. આ કેસમાં સંતાન ગુમાવનાર દિનેશ કેવડિયાએ સુપ્રીમ કોર્ટમાં PIL દાખલ કરી છે. જાહેર હિતના મુદ્દાઓને લઈ આ PIL દાખલ કરવામાં આવી છે. તો સાથે જ કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે જવાબદારી કેવી રીતે નક્કી થશે તેનો પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વળતર કેવી રીતે મળશે અને સાથે જ નિવારક પગલાં કોણ લેશે તેને લઈ પણ આ પીઆઈએલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો દેશમાં ચાલતી ગંભીર બેદરકારી અને તંત્રની નિષ્ફળતાના બાબતે પણ આમાં નોંધ કરાઈ છે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બે હજાર ઓગણીસની એક ગોજારી ઘટના એ તક્ષશિલા એ અગ્નિકાંડ સર્જાયો હતા, તેમાં માસૂમ બાવીસ જેટલા બાળકોના એ અગ્નિકાંડમાં જીવ ગુમાવ્યા હતા. તેને લઈ હવે સુપ્રીમ કોર્ટમાં મામલો પહોંચ્યો છે અને સુપ્રીમ કોર્ટની અંદર એ PIL પણ દાખલ કરવામાં આવી છે કે આની જવાબદારી કોની, કઈ રીતના વળતર ચૂકવવામાં આવે, સાથે જે રીતના આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ શું પગલાઓ લેવામાં આવે છે. આ સમગ્ર મામલે જ્યારે સુપ્રીમ કોર્ટની અંદર PIL દાખલ કરવામાં આવી છે ત્યારે આ મામલે વકીલ પિયુષ માંગુકિયા દ્વારા એ પોતાની પ્રતિક્રિયા આપતા આ મામલે શું કહ્યું, આવો તે પણ જોઈએ.
સુપ્રીમ કોર્ટમાં ભોગ બનનાર વાલી દ્વારા, જે દિનેશભાઈ કેવડિયા દ્વારા પીએલઆઈ ફાઇલ કરવામાં આવી હતી. આ પીએલઆઈ એવી હતી કે તક્ષશિલા અગ્નિકાંડ બે હજાર ઓગણીસમાં થયેલ છે, આજ બે હજાર પચીસ સુધી આ કેસનો કોઈ નિર્ણય આવેલ નથી અને દિન પ્રતિદિન આવી ઘટના હરરોજ બનતી રહે છે અને આ ઘટનાઓ બનતા બનતી રહે તેમ છતાં ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવેલ નથી. અને આ ઘટનામાં પાછળ કે હર દિવસ આ ઘટનામાં કે આવી ઘટનામાં બે મિનિટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેમ છતાં સરકારની કોઈ એવી પોલિસી નથી કે આ ઘટના બન્યા પછી શું પ્રમાણે કાર્યવાહી થશે, કોની શું ફરજ છે, તે બાબતની કોઈ પોલિસી જાહેર કરેલ નથી. અને રોડ અકસ્માત અને ફાયર બાબતે સતત દિન પ્રતિદિન આવી ઘટનાઓ બનતી રહેલ હોય તેવા સંજોગોમાં આની પૂરતી ગાઈડલાઈન આપવી પડે અને અમારો જે કેસ છે તેનો જલ્દી નિકાલ લાવવો જોઈએ. તે બાબતે સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને અમારી પીએલઆઈ એડમિટ કરવામાં આવી. હવે વધુ સુનાવણી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટમાં રાખેલ છે.